નવરાત્રિ દરમિયાન પાવાગઢમાં મહાકાળી માતાનો થયો મોટો ચમત્કાર, લોકો જોવા ઉમટ્યા. હજારો વર્ષો પછી આવું થયું. મિત્રો, શું તમે ક્યારેય હજારો વર્ષોના ઇતિહાસના સૌથી મોટા ચમત્કાર વિશે સાંભળ્યું છે? શું તમે કલ્પના કરી શકો છો કે જ્યારે દેવી શક્તિ સ્વયં પોતાના ભક્તોને સાક્ષાત્કાર કરાવે ત્યારે વાતાવરણ કેવું હોય છે? મિત્રો, પવિત્ર નવરાત્રિના આ શુભ દિવસો ચાલી રહ્યા છે અને ગુજરાતના સુપ્રસિદ્ધ શક્તિપીઠ પાવાગઢ ખાતે મહાકાળી માતાનો એક એવો ચમત્કાર થયો છે જેને જોઈને હજારો ભક્તોની આંખોમાં આસ્થાના આંસુ આવી ગયા છે. કહેવાય છે કે આ દિવ્ય ઘટના હજારો વર્ષો પછી બની છે. શું હતું આ અલૌકિક દ્રશ્ય? કેમ લાખો લોકો આ ચમત્કાર જોવા માટે પાવાગઢ તરફ દોડી ગયા? આ સંપૂર્ણ રહસ્ય અને સત્યને જાણવા માટે વિડીયોના અંત સુધી જોડાયેલા રહેજો. શરૂઆત કરીએ તે પહેલાં જય મહાકાળીમાં લખીને કોમેન્ટ જરૂર કરજો. મિત્રો, પાવાગઢ એટલે આસ્થાનો મહાસાગર. આ એ પવિત્ર શક્તિપીઠ છે જ્યાં માતા સતીના જમણા પગના અંગૂઠાનો ભાગ પડ્યો હતો. અહીં મહાકાળી માતા કાયમ માટે બિરાજમાન છે. નવરાત્રિમાં પાવાગઢની પહાડીઓ પરનું વાતાવરણ અદ્ભુત હોય છે. દિવસ રાત માતાના ગરબા, આરતી અને ભક્તોના જય જયકારથી આખો પર્વત ગુંજી ઉઠે છે. લાખો શ્રદ્ધાળુઓ અહીં માથા ટેકવા આવે છે, પણ આ વખતે આ પવિત્રતામાં કંઈક અસામાન્ય બન્યું. આ ચમત્કાર થયો નવરાત્રિની પાંચમી રાત્રિએ, જ્યારે ચારેય બાજુ ઘોર અંધકાર છવાયેલો હતો અને મંદિરના દ્વાર બંધ થઈ ચૂક્યા હતા. મોટાભાગના ભક્તો પહાડીના પગથિયા પર અથવા આસપાસના ધર્મશાળાઓમાં આરામ કરી રહ્યા હતા. રાત્રિના લગભગ બાર વાગ્યાનો સમય હતો. અચાનક જ મંદિરમાં હાજર પૂજારીઓ અને આસપાસના લોકોએ આકાશ તરફ જોયું. મંદિરના મુખ્ય શિખર પરથી એક અલૌકિક તેજસ્વી પ્રકાશનું કિરણ સીધું આકાશ તરફ ફેલાયું. આ પ્રકાશ કુદરતી કે વીજળીનો ન હતો. તે પ્રકાશમાં સોના જેવી ચમક હતી અને તે એટલો શક્તિશાળી હતો કે લગભગ પાંચ કિલોમીટર દૂર સુધીના ગામડાઓમાંથી પણ સ્પષ્ટ દેખાઈ રહ્યો હતો. પૂજારીઓના અનુભવ મુજબ મંદિરના ગર્ભગૃહમાંથી આ દિવ્ય ગુંજન સંભળાયું. માતાજીની પ્રતિમાની આંખોમાંથી જાણે સાક્ષાત દિવ્ય અગ્નિજ્વાળા પ્રગટી હોય તેવું દ્રશ્ય સર્જાયું. આ જ્વાળાએ એક ક્ષણ માટે માતાજીના પ્રાચીન સ્વરૂપનું દર્શન કરાવ્યું. માતાજીનો મુંગટ અને મૂર્તિ પર પહેરેલા વસ્ત્રો જાણે પ્રકાશનું બનેલું હોય તેવો ભાસ થયો. આ દ્રશ્ય જોઈને સૌથી પહેલા જે પૂજારી ત્યાં હાજર હતા તેઓ ભક્તિભાવથી ગદગદ થઈ ગયા. આ ચમત્કાર માત્ર સાત મિનિટ સુધી ચાલ્યો, પરંતુ આ સાત મિનિટે હજારો વર્ષોના ઇતિહાસને ફરી જીવંત કરી દીધો.
સવાર પડતાની સાથે જ આ દિવ્ય ચમત્કારની વાત પવન વેગે ચારેય દિશામાં ફેલાઈ ગઈ. જે લોકોએ રાત્રે પહાડી પર હાજર હતા તેઓએ ઉમંગથી આ દ્રશ્યનું વર્ણન કર્યું. આ ચમત્કાર હજારો વર્ષો પછી થયો છે. મેં મારા પૂર્વજો પાસેથી સાંભળ્યું હતું કે જ્યારે ધરતી પર ધર્મનો ઉદય થાય છે ત્યારે માતાજી આવી રીતે જ દર્શન આપે છે. મેં મારી એંસી વર્ષની જિંદગીમાં આટલું તેજસ્વી દ્રશ્ય ક્યારેય જોયું નથી. સમાચારો મળતા જ ગુજરાત, મહારાષ્ટ્ર અને રાજસ્થાનમાંથી પણ લાખો ભક્તો ચમત્કારના સાક્ષી બનવા માટે પાવાગઢ તરફ દોડી આવ્યા. ચારે તરફ ટ્રાફિક જમા થઈ ગઈ. બસ સ્ટેશનો પર ભક્તોની ભીડ જામી ગઈ. આ દ્રશ્ય સ્પષ્ટ બતાવે છે કે વિજ્ઞાન ગમે તે કહે, પણ ભક્તોની શ્રદ્ધા આજે પણ અડગ છે.